હાલો તો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે જોઈ શકો છો નંદી મહારાજ ફસી ગયા છે અંદર અહીંયા અને એને હવે રેસ્ક્યુ કરવાનું છે. તમે જોઈ શકો છો નંદી મહારાજ ફસી ગયા છે અને રેસ્ક્યુ કરીને કાઢવાનું છે. કોણ જાણે કેવી રીતના પડી ગયા છે અને ખૂબ જ હેરાન થાય છે આ બધું. અને એને એને ગૌ માતાના આશીર્વાદથી એને કાઢી દે છે. તો તમે વિડીયો પૂરેપૂરો બની રહ્યું કેવી રીતના રેસ્ક્યુ કરીએ છીએ. જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. બહુ પિક્ચર છે. ચાલ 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 ચાલ.
એ એ કોખાજો બહાર.
उधर उतर ले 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 उतर ले जा उस तरफ उस तरफ और ले जा
लेके जा लेके जा
ले जा ना।
बस।
हाल
डरियो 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 डरियो।